નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ 1300થી 1524, ખેડબ્રહ્મા 1401થી 1450, ધ્રોલ 1382થી 1500, મોરબી 1341થી 1527, ઉનાવા 1101થી 1502, ટીટોઈ 1350થી 1400, ધ્રાંગધ્રા 1312થી 1466, અમરેલી 900થી 1521, વડાલી 1430થી 1525, જામજોધપુર 1300થી 1531, વિસાવદર 1245થી 1461, બાબરા 1408થી 1522, સાવરકુંડલા 1390થી 1505, ધંધુકા 1418થી 1495, જસદણ 1350થી 1500, જોટાણા 1360થી 1411, હળવદ 1350થી 1515, આંબલિયાસણ 1422થી 1475, ડોળાસા 1400થી 1490, બહુચરાજી 1370થી 1456, હિંમતનગર 1330થી 1490, વાંકાનેર 1100થી 1495, સિદ્ધપુર 1442થી 1515, બોટાદ 1100થી 1511, હરસોલ 1440થી 1470, વિસનગર 1250થી 1510, ચાણસમા 1250થી 1465, ગોઝારિયા 1455થી 1485, કુકરવાડા 1425થી 1487, વિજાપુર 1400થી 1550, વિરમગામ 1325થી 1455, હારીજ 1330થી 1476, લાખણી 1380થી 1435, અંજાર 1494થી 1524, મહુવા 1413થી 1464, લખતર 1448થી 1482, થરા 1426થી 1480, શિહોરી 1420થી 1460, કાલાવડ 1375થી 1531, પાટણ 1390થી 1499, કડી 1300થી 1512, ગોંડલ 1251થી 1501, જાદર 1430થી 1480, તળાજા 1425થી 1490, જામનગર 1200થી 1540, જેતપુર 1178થી 1521, ભાવનગર 1290થી 1494, ધારી 1252થી 1522.